હાલો.
હા, ચૌહાણભાઈ બોલો, જુનાગઢથી ભાઈ.
ચૌહાણભાઈ,
હા, જુનાગઢથી, ઓગણનગર.
નામ શું કીધું?
જુનાગઢ, ચૌહાણભાઈ હરસુખભાઈ.
હરસુખભાઈ ચૌહાણ.
હા હા, એક મારા મિત્ર છે ને, એ બિચારાના છોકરી 16 વર્ષની લઈ ગયા છે.
હા, કોણ?
હવે બીજા વ્યક્તિ એના ને એના લઈ ગયા છે.
કઈ સમાજમાં છે આપડી?
એટલે ના ના, આપણી સમાજ નથી, કોળી સમાજ છે.
હા,
એને હું તમારા નંબર આપું, હવે બિચારાને કોઈ ધ્યાન નથી આપતું એમ.
16 વર્ષ છે તો એમાં ફરિયાદ થઈ જાય.
16 વર્ષ જ છે, 16 વર્ષના 30 દિવસ જ છે.
ઓકે, જન્મ તારીખનો દાખલો એવું બધું ગોતી લીજો.
બધું એ ભાઈનો ફોટો છે. હું એ ભાઈને નંબર આપું, આગળ તમને ફોન કરશે.
હા, તો વહેલા કરાવજો ને, કોર્ટમાં છે એ તો વાત નહીં થાય.
આ ઘડી, હા ભલે આગળ કરાવું.
હાલો.
હલો હલો હલો,
હા બોલો
આ પેલી વાત કરેલી હમણાં હરસુખભાઈ છે, એ દોસ્તાર છે અમારે, એમને નંબર આલેલો તમારો એક, મારે એ કરવું હતું એટલે.
બોલો ને,
હે
બોલો.
હલો,
હા બોલો.
હા, એ હમણાં પેલા હરસુખભાઈ ખરા ને જુનાગઢ વાળા, એમને વાત થઈ તમારે?
હા
હમણાં વાત કરેલી, મારે એક ભણાવ્યું એવું બને.
હા, કઈ ઓલા દીકરી બારા ફોન આવ્યો હતી.
હા હા, એ હું સાહેબ જાતે.
તમારું નામ શું છે?
મારું નામ વિનોદ,
વિનોદભાઈ. આખું નામ?
વિનોદભાઈ પ્રહલાદભાઈ દવે.
દવે, બ્રાહ્મણ છો?
હા સાહેબ, આવું છે ને આદિવાસી છોકરી, આદિવાસી છે ને, એ દીકરી લઈને 16 વર્ષ ને આજે 30 દાડા લઈ ગયો છે. અને
તો કઈ કોળી નું કહેતા હતા, કોળી છે.
ના, કોળી નહીં, દવે છે. હું તમને ડોક્યુમેન્ટ મોકલું, વોટ્સઅપ કરું.
ઓકે, કઈ વાંધો, ચાલો જે હોય તે. હવે તમારું આખું નામ શું કીધું?
વિનોદભાઈ દવે, દવે વિનોદભાઈ પ્રહલાદભાઈ.
ઓકે, અને આપણે જુનાગઢમાં કઈ જગ્યાએ રહેવાનું?
ઝાંઝેડા ગામમાં, આપણે ઝાંઝેડા સીમમાં મજૂરી કરું સાહેબ.
એટલે ગામડું છે કે જુનાગઢમાં
ના, જુનાગઢમાં નહીં, એટલે જુનાગઢ સીમમાં રહું છું. ભાગ્યું રાખ્યું છે 30 વીઘા,
છે?
30 વીઘા છે ભાગ્ય. આજે 10-11 વર્ષ થઈ ગયા મારી એક જગ્યા ઉપર.
કઈ વાંધો. એટલે તમારે શું પ્રોબ્લેમ છે કયો ને?
પ્રોબ્લેમમાં શું છે સાહેબ કે આજે મારે 20 તારીખની મેં 23 તારીખે એફઆર પડાયેલી છે અને બધી વાત થઈ ગયેલી, પણ સાહેબોને કહું છું તો આજે નહીં કાલની પરમ દાડા આવશે, આમ છે તેમ છે. એમણે પેપરમાં આલ્યું તો જુનાગઢમાં જ આલ્યું છે, પછી આગળ કંઈ કાંઈ. છોકરી નાની ઉંમરની સાહેબ, મારા
16 વર્ષની છે? કેટલા વર્ષની?
16 વર્ષ ને આજે 30 31 દાડા થાય એના.
ઓકે, એટલે એફઆઈઆર થઈ ગઈ કે એફઆઈઆર નથી થઈ?
એફઆર કરી નાખી મેં.
બસ, તો પછી એમાં એવું છે કે એના કોલ ડિટેલ્સ, લોકેશન એવું બધું પોલીસ એની શોધખોળ કરતા હોય.
હા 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 હા.
એટલે તમે જ્યારે ધારો ને ત્યારે ધરપકડ ન થાય. એની રીતે એ જે કાંઈ પોલીસની વિજ્ઞાન ટેકનોલોજીના આધારે એની અત્યારે ધરપકડની તજવીજ ચાલુ હોય.
હા, એવું છે.
હા, પણ આપણે ઉતાવળ કરી અને કેમ કે અત્યારે પોલીસ ઉપર જાજા ભારણ હોય કે તમારી દીકરી એક ભાગી ગઈ છે એવું નથી. અમે ખાલી આ ફોનમાં તો વાત કરી તો અમારામાં રોજના 500-600 ફોન આવે.
ના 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 ના, વાત સાચી.
તો એ તો આજે પ્રોટોકોલ ફોર્સ છે અને પોલીસમાં તો જાજા કામ હોય, દવાખાનું હોય તો પોલીસ, એક્સિડન્ટ થાય તો પોલીસ, વાવાઝોડું ઉપડે તો પોલીસ.
ના ના, બરાબર બરાબર બરાબર.
એટલે એની માથે ભારણ જાજુ હોય. એટલે એ અત્યારે વિજ્ઞાન ટેકનોલોજીના આધારે એનું ગોતવાનું કામ ચાલુ હોય.
હા,
તમને એનું કાર્યક્રમ થઈ જાય એટલે તરત જ પકડીને તમને બોલાવી લે, ભાઈ આવી જાવ અહીંયા.
સારું.
હા, કેમ કે એમાં શું છે કે એ જેટલું લેટ થાય એટલું પોલીસને ઓલું હોય ને, એને કોર્ટને જવાબ દેવાનો હોય.
હા, ના બરાબર.
એની ઉપર કોર્ટ છે, એફઆઈઆર ફાટી ત્યાંથી તારીખ પડી ગઈ હોય
હા હા,
અને એની રીતે એનું કામ ચાલુ હોય.
સારું.
અને જેટલાથી હાથમાં નહીં આવે એટલા મૂર્ખા વધારે હાથમાં આવે છે. કેમ કે કોઈ આશરો દે, કોઈ રાખશે, એ બધા આરોપીમાં આવે.
હા તો સાહેબ, દીકરી મને યાદ આવ્યા કરે છે અને મમ્મી આજે બીમાર થઈ ગયેલી, પણ હવે ખેતીનું કરવું કે એટલા.
ભાઈ એવું છે બાપા, આપણા દવે સાહેબ, અમારો કહેવાનો એ છે કે તમારે આ છોકરા એનો પનારો કેવી રીતે થયો?
ના. હમ. એ સાહેબ, એ કામ કરતા હતા ને બધા.
ક્યાં કામ કરતા હતા?
એ બાજુમાં વાડી છે, તો એ બધા કામ એ ભેગા કરતા હતા બધા અમે.
હા, અને આદિવાસી?
એ છે આદિવાસી ને અમે છીએ દવે છીએ.
કાંઈ વાંધો એમાં દવે ને આદિવાસી બધું મૂળ તો માનવ એ માનવ. પણ વાત એ છે કે આવી રીતે પસારો થાય એટલે થાય.
હા હા હા, ના વાત સાચી જ તમારી.
તો તમને ખ્યાલ જ નહોતી રહ્યા છોકરીને આવું અફેર થઈ ગયું હતું એવું કઈ ખ્યાલ?
પણ સાહેબ આવો ખ્યાલ જ ને, પણ છોકરીને તો ઉંમર સ્કૂલમાં મૂકવા ગયેલી, એ જે મારે પહેલાં ભણવા જાય, એક છોકરો નાનો છે, તે હું અહીં કામ કરતો હતો, એને કહું તો એ મૂકવા જાય સાયકલ લઈને, તે સ્કૂલમાંથી વી ગઈ એમ.
હા, ઠીક ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં, તમે સાહેબ ઉપાધિ ન કરો, એ કાયદાકીય પ્રોસિજરમાં બધું થઈ જાઓ.
એ સારું સારું.
હા, અને આપણા છોકરીનું નામ શું હતું?
છોકરીનું નામ ભૂમિકાબેન, ભૂમિકા.
ભૂમિકા. પછી આ જે છોકરો ભગાડી ગયો એનું નામ શું છે?
એનું નામ છે વિપુલ છે.
વિપુલ. વિપુલ આખું નામ શું છે એનું?
વિપુલભાઈ માનાભાઈ ખોખર.
એ કયા ગામનો છે એ ખબર છે?
એ છે આપણે મુરાનો, મુરા મિત્ર.
ઓકે. હવે આ તમારી દીકરીના છોકરાના બેના ફોટા છે તમારી પાસે?
હા છે ને સાહેબ.
તો એ ફોટો મોકલી દો. તમે ફોન કર્યો છે, એક ફોટો તમારો મોકલી દો.
એક મારો મોકલું કે?
હા, તમે ફોન કર્યો છે આ બાબતમાં એટલે તમારો ફોટો મોકલવો જોઈએ. તમારા દીકરીનો અને ઓલો ભગાડી ગયો એનો ફોટો મોકલો.
હા તો વર્કશોપ કરી દઉં સાહેબ.
ઓકે, અત્યારે જ કરી દો. હાલો, હમણાં યુટ્યુબમાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા, મંજૂરી છે. બીજું.
ઓકે સાહેબ, ચાલો આવવા દો. હાલો, ફોટા ને બધું નાખી દો.